ગુરુ ગોવિંદ દો ખડે, કિસકો લાગુ પાય. બલિહારી ગુરુ આપકી, ગોવિંદ દિયો બતાય કબીરા, ગોવિંદ દિયો બતાય, ગોવિંદ દિયો બતાય. જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ, તેની વિધિ, પૂજન અને તેનું મુહૂર્ત. તો ચાલો જાણીએ આપણે ગુરુ પૂર્ણિમા વિશે. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે અને દર વર્ષે અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિએ મનાવવામાં આવે છે. આ તહેવારની ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધનું પ્રતીક માનવામાં આવે છે. તેને વેદ પૂર્ણિમા અથવા તો વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે દાન કરવાથી શુભ ફળ મળે છે અને આ દિવસે શિષ્યો ગુરુનો આભાર વ્યક્ત કરે છે, કારણ કે ગુરુ આપણને અજ્ઞાનના અંધકારમાંથી બહાર કાઢે છે અને જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જાય છે. તો આવો જાણીએ આપણે કે ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ શું છે, પૂજા વિધિ, શુભ યોગ અને બીજી ઘણી બધી જાણકારી. તો ગુરુ પૂર્ણિમા છે એ ક્યારે છે? તો ગુરુ પૂર્ણિમા છે એ પંચાંગ અનુસાર અષાઢ મહિનાની પૂર્ણિમાની તારીખ 20 જુલાઈના રોજ સાંજે 5:59 વાગ્યાથી, એટલે કે 6 વાગ્યાથી શરૂ થશે અને જે 21 જુલાઈના રોજ બપોરે 3:46 વાગ્યે સમાપ્ત થશે. તેથી ગુરુ પૂર્ણિમા 21 જુલાઈ 2024ના રોજ મનાવવામાં આવશે. તો ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ ક્યાં? તો ગુરુ પૂર્ણિમાનું મુહૂર્ત ક્યારે છે? ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે 5:46થી બપોરે 3:46 સુધી પૂજાનો સમય છે અને ગુરુ પૂર્ણિમાનો શુભ યોગ છે. આ વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે ઉત્તરાષાઢા નક્ષત્રની સાથે વિષ્કુંભ પ્રીતિયોગ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. સવારે 5:57 વાગ્યાથી શરૂ કરીને આખો દિવસ સર્વાર્થ સિદ્ધિ યોગ રહેવાનો છે. તો ગુરુ પૂર્ણિમાની પૂજાની વિધિ ક્યારે કરવાની છે, શું કેવી રીતે કરવી? ગુરુ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને બધા નિત્ય કામ કરીને, સ્નાન કરીને આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે.
આ પછી સ્વચ્છ કપડાં પહેર્યા બાદ તાંબાના લોટામાં પાણી, સિંદૂર અને લાલ ફૂલ પધરાવીને સૂર્યને અર્ઘ્ય અર્પિત કરો. આ સાથે તમારા જે કોઈ આરાધ્ય દેવ હોય તેની વિધિવત પૂજા કરવી જોઈએ. ગુરુ પૂર્ણિમા પર ખાસ રીતે ગુરુનો આભાર માનવો જોઈએ. શુભેચ્છા સંદેશ અને ફોટા સાથે આપણે એને હેપી ગુરુ પૂર્ણિમા પણ કહેવું જોઈએ. આ પછી તમારા ગુરુઓને માળા વગેરે અર્પણ કરો. આ સાથે જો તમારા ગુરુ નજીકમાં રહેતા હોય તો તેના ઘરે જઈને તેના ચરણ સ્પર્શ કરીને કેટલીક ભેટ આપો. જો ગુરુ આ સંસારમાં ન હોય તેમના સ્થાને ગુરુની ચરણ પાદુકાની પૂજા કરો. આ સિવાય જેમને ગુરુ નથી હોતા તેઓ આ દિવસે નવા ગુરુ પણ ધારણ કરે છે. તો ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ છે એ કેવું છે? તો ગુરુ પૂર્ણિમા 2024નું મહત્ત્વ જોઈએ તો કબીરદાસજીએ લખ્યું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગો પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. આ ચોપાઈમાં કબીરદાસ કહે છે કે જો ભગવાન અને ગુરુ બંને ઊભા હોય તો પહેલાં કોના ચરણ સ્પર્શ કરવા જોઈએ? તેથી ગોવિંદે પોતે જ કહ્યું કે સૌથી પહેલાં ગુરુના ચરણ સ્પર્શ કરવા જોઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે તેમના ગુરુઓ ઉપરાંત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે. આ દિવસે ગૌ સેવા કરવાની સાથે જરૂરિયાતમંદોને દાન કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓમાંથી છુટકારો મળે છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને સાથે કુંડળીમાં ગુરુદોષ સમાપ્ત થાય છે. તો આ ગુરુ પૂર્ણિમાનો વિડીયો આપને કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગુરુદેવ.